મોડી રાત્રે આ લોહિયાળ ખેલ ખેલાયો હતો, જેમાં પિતાનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયું છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. રાજકોટના જસદણના શિવરાજપુર ગામ નજીક જે લોહિયાળ ખેલ ખેલાયો છે એ ઘટનાની વિગતે ચર્ચા આજના વિડીયોમાં કરવી છે. આવા કેટલાય કિસ્સાઓ આપણી સામે આવતા જ હોય છે કે નાનકડી એવી કોઈ બાબત હોય અને એ બાબતમાં પછી એકદમથી હુમલો થઈ જતો હોય છે અને હુમલામાં ઘણીવાર વ્યક્તિનું મૃત્યુ પણ થઈ જતું હોય છે. અને આવી જ ઘટના અત્યારે સામે આવી છે રાજકોટના જસદણના શિવરાજપુર નજીક. મોડી રાત્રે આ લોહિયાળ ખેલ ખેલાયો હતો, જેમાં નાની એવી રકઝકમાં ટોળું છે એ છરીઓ અને ધોકા લાકડી સાથે પિતા પુત્ર પર તૂટી પડ્યું હતું, જેમાં પિતાનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયું છે, જ્યારે પુત્ર છે એ અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ ખાંડા હડમતિયા ગામના રહેવાસી, તેમનું નામ છે છગન વિઠ્ઠલભાઈ ઝાપડિયા. બે દિવસ અગાઉ શિવરાજપુર ગામના કેટલાક લોકો સાથે તેમને રકઝક થઈ હતી. બાબત ખૂબ સામાન્ય હતી, જે બાદ ગઈકાલે આ શખ્સોએ વેર રાખીને છગન ઝાપડિયાને સમાધાન માટે બોલાવ્યા હતા. છગન ઝાપડિયા પોતાના પુત્ર નિલેશ સાથે ત્યાં સમાધાન કરવા માટે પહોંચ્યા હતા અને સમાધાન કરવા ગયેલા પિતા પુત્ર પર પચીસ જેટલા લોકો છે તૂટી પડ્યા હતા. છરી, ધોકા, પાઇપ તે લઈને ત્યાં પહોંચેલા હતા અને પહેલેથી જ વેર લેવાના વિચાર સાથે તેમને સમાધાન કરવા માટે બોલાવવામાં આવ્યા હતા અને ત્યાર પછી તેના પર આ હુમલો કરી દેવામાં આવ્યો. આજે હુમલો કરવામાં આવ્યો છે તેમાં છગન ઝાપડિયાનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે, જ્યારે તેમનો પુત્ર નિલેશ છે તે અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. હોસ્પિટલમાં તેને તાત્કાલિક ભરતી કરવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. પોલીસે હાલ મૃતક છગન છે તેમને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. ઈજાગ્રસ્ત નિલેશને તાત્કાલિક સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મૃતકના સગા સંબંધીઓ અને કોળી સમાજના આગેવાનો રાજકોટ સિવિલ ખાતે ઉમટી પડ્યા છે, જેમણે ત્યાં સુધી હત્યારાને ન ઝડપી લેવામાં આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે આ રીતની વાત પણ કરવામાં આવી છે. બીજી તરફ પોલીસે પણ વિવિધ ટીમો બનાવીને જેટલા પણ આરોપીઓ છે તેમને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આવનારા સમયમાં ખબર પડશે કે આજે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે, જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેની સામે નવી શું અપડેટ સામે આવે છે. પણ અગત્યનો મુદ્દો એ પણ છે કે જ્યારે કોઈ આવી નાનકડી એવી બાબતમાં આટલું બધું ઉશ્કેરાઈને વ્યક્તિ આ સુધીનું પગલું ભરી લેતા હોય છે, તેમાં માત્ર એ કોઈ સામાન્ય ઘટના નથી રહેતી. કોઈ પરિવારનો મોભી છે તેનું મૃત્યુ થઈ જતા એ પરિવાર પર આભ તૂટી પડે છે, પરિવાર વેર વિખેર થઈ જતો હોય છે. એટલે ખરેખર આ દિશામાં વિચારવું પણ એ આવશ્યક બની ગયું છે. સમગ્ર મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.